ગુરુ પૂર્ણિમાના પાવન પર્વે ગુરુ નાના હોય કે મોટા એ જોવામાં નથી આવતું, પણ ગુરુ તો નાના કે મોટા નથી હોતા. જે વ્યક્તિ આપણને જીવનમાં આગળ વધવા માટે સાચું જ્ઞાન આપે તેને આપણે ગુરુ કહીએ છીએ. માતા પિતા, ભાઈ બહેન, શિક્ષકો, મિત્રો, સાધુ સંતો પણ આપણા ગુરુ કહેવાય છે. જીવનમાં ગમે તેવી પરિસ્થિતિ હોય, મુશ્કેલીઓ સામે લડતા શીખવાડે એ આપણા ગુરુ છે. જાણીએ અને અજાણીએ દરેક વ્યક્તિઓ જેઓ પાસેથી આપણને જ્ઞાન મળે છે તે આપણા ગુરુ છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ બિના જ્ઞાન નહીં. પ્રથમ ગુરુ તો માતા પિતા જ કહેવાય છે. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા અટલ આશ્રમ ખાતે બટુકગીરી મહારાજ ગુરુનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું.
અત્યરિચ્યત પશ્ચાत् ભૂમિમથો પુરઃ તસ્માદ્યજ્ઞાत् સર્વભૂતઃ સંવૃतं મૃખદાજ્યં પશોસ્તાઉ ચક્રે વાયવ્યા નારણ્યા ગ્રામ્યાશ્ચ જે તસ્માદ્યજ્ઞાत् રામસનાનસને અભિ.
આવો અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ મંદિર. સવારમાં 9-10 વાગ્યાના આસપાસમાં ગુરુ પૂર્ણિમાનું ગુરુ મહારાજનું પૂજન, અમારું મંદિર છે મહાદેવગીરી બાપુનું, એમનું પૂજન, આરતી, પૂજા વગેરે. ત્યારબાદ સત્સંગ, પ્રવચન, ગુરુબોધ અને બપોરે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલી છે. મિત્રો, ગુરુ પૂર્ણિમા એટલે વ્યાસ પૂર્ણિમા. વ્યાસ ભગવાનનું એક ગુરુ શબ્દને જે કીધું છે કે ગુરુ એટલે શું? આપણે જે વિદ્યા અભ્યાસ કરતા હોઈએ એ આપણા પણ એ ગુરુ થાય છે, આચાર્ય ગુરુ જેને કહેવામાં આવે. સાંદીપની ઋષિના આશ્રમમાં ભગવાન કૃષ્ણ ભણ્યા તો એમને આચાર્ય ગુરુ હતા, એ પછી એને સદગુરુ બનાવવામાં આવ્યા તો એ દુર્વાસા મુનિ હતા. જો ગુરુનું મહત્ત્વ કેટલું છે, ભગવાન હતા હોવા છતાંય ગુરુનું સાનિધ્ય સેવે છે. અને એવું શાસ્ત્રમાં કીધું, ગુરુ બિન ભવનિધિ તરહીને કોઈ, જો બિરંચી શંકર સમ હોય. ભગવાન શિવ જેવું તત્વ પ્રાપ્ત કરવું હોય તો ગુરુનું સાનિધ્ય જરૂરી છે. અને દરેક ગુરુ, દરેક ભાવિક ભક્તોએ ગુરુનું જીવનમાં એક આચરણ છે અને જીવનમાં ગુરુ એક એવું તત્વ છે જે તમારા જીવનને બોધ આપી શકે છે. રામના, વશિષ્ઠના, દરેકના એ ગુરુ હતા.
Arvind Rathod, GTV news, Surat.